તો આ તરફ વડોદરા લોકોને વિદેશ મોકલવા માટે એક છેતરપિંડી આચરવામાં આવતી હતી અને આને લઈને હવે તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે. વિદેશ પ્રવાસ મોકલવાના બહાને છેતરપિંડી આચરવામાં આવતી હતી. રાજ્યમાં અલગ અલગ આ પ્રકારના કિસ્સાઓ આપણે સાંભળ્યા છે. ઇમિગ્રેશન ઓફિસમાં આઈડી ક્રાઇમની તપાસ, ક્રાઇમ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી. શું છે વધુ વિગત આપણે જાણીશું. અલ્પેશ સુથાર આપણી પાસે છે. અલ્પેશ, આજે આખો મામલો સામે આવ્યો છે, શું છે વધુ વિગત?
માઇક્રોસિસ ઓવરસીઝ જ્યાં ઇમિગ્રેશનની ઓફિસ છે ને ત્યાં હાલ સીઆઈડીની જે ટીમ છે તે તપાસ કરવા માટે પહોંચી છે. ગુરુવા વિસ્તારમાં આવેલું ગેંડા સર્કલની બાજુમાં સ્મિત કોમ્પ્લેક્સ આવેલું છે અને ત્યાં સીઆઈડીની તપાસ છે તે ચાલી રહી છે. જો કે તપાસ છે તે રૂટીન હોવાનું અધિકારીઓ છે તે રટન કરી રહ્યા છે. હાલ કંઈ પણ ન કહેવા બાબતે જણાવે છે, પરંતુ આ જે ઓફિસ છે તેમાં વિદેશમાં મોકલવાના બહાને અરજદારો છે તેમની સાથે ક્યાંક ને ક્યાંક છેતરપિંડી થઈ હોવાની ફરિયાદ ઉઠી હતી અને તેને જ લઈને હાલ સીઆઈડીની ટીમ છે તે અહીંયા પહોંચી છે. તે તમામ અધિકારીઓ છે તે તપાસ કરી રહ્યા છે. માઇક્રોસિસ ઓવરસીઝની આ જે ઓફિસ છે ને તેની અંદર પંદરથી વધુ જે અધિકારીઓ છે તેમના દ્વારા હાલ સર્ચ કરવામાં આવી રહ્યું છે, તપાસ છે તે ચાલી રહી છે. જો કે આ ટીમની અંદર ભરૂચ અને પંચમહાલની પોલીસ પણ સાથે જોડાઈ છે, એટલે કહી શકાય કે અહીંયા મધ્ય ગુજરાતના મોટાભાગના લોકો સાથે વિદેશ મોકલવાના બહાને ક્યાંક ને ક્યાંક છેતરપિંડી થઈ હોવાની ફરિયાદ છે તે ઉઠી હતી અને તેના જ કારણે તપાસ છે તે અહીંયા ચાલી રહી છે. જો કે ઓફિસના તમામ કર્મચારીઓને પણ જ્યાં સુધી તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી બહાર નીકળવાની મનાઈ ફરવામાં આવી રહી છે. હું તમને બીજી તરફના દ્રશ્યો બતાવીશ કે પંચમહાલ, દાહોદ અને મહીસાગર, સોરી પંચમહાલ અને આ જે ભરૂચની ટીમ છે તે અહીંયા પહોંચી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો હાલ જે પંદરથી વધુ અધિકારીઓ છે તે આ તપાસની અંદર જોડાયા છે. જોકે તપાસના અંતે જ બહાર આવશે કે છેતરપિંડી થઈ છે કે નહીં, પરંતુ અત્યારે ભરૂચ તેમજ પંચમહાલની જે ટીમ છે તે અહીંયા તપાસ અર્થે પહોંચી છે.
જી અલ્પેશ,
આપ જોઈ શકો છો તે રીતે મોટી સંખ્યામાં જે પોલીસનો કાફલો છે તે અહીંયા તપાસ કરી રહ્યો છે.
જી
જી.
જી અલ્પેશ, આભાર તમામ વિગતો બદલ.